પચાસ વીઘાનું ફાર્મ છે અને તમે જે ચેઇન લિંક જાળી જોઈ રહ્યા છો એ નવા રંગરૂપમાં, નવા જ અંદાજમાં છે, તમે જોઈ શકો છો. પણ જે ચેઇન લિંક જાળી આપણે જીઆઈ વાયરની વાપરીએ છીએ એ વર્ષો જતા કટાઈ જાય છે, તૂટી જાય છે અને ઘણા બધા જંગલી જાનવરો ભટકાવાને કારણે એ તૂટી જાય છે અને ફરી પાછી એ ભંગારમાં વહી જાય છે. તો એના સોલ્યુશન માટે અત્યારે આપણે લઈને આવી ગયા છીએ ઇનોવેટિવ ફિલામેન્ટની આ જે પોલિસ્ટર વાયરની ચેઇન લિંક જાળી, એ તમે જોઈ શકો છો. દસ વર્ષથી લઈને બાર બાર વર્ષ સુધીની આ કંપની આમાં ગેરંટી આપે છે. આ વાયરની વાત કરીએ તો લોખંડ નથી કે નથી પ્લાસ્ટિક, પણ પોલિસ્ટર વાયરમાંથી આખું યુવી સ્ટેબિલાઇઝ મટીરિયલ બનાવવામાં આવેલું છે. હું તમને આની સ્થિતિની વાત કરું તો જેટલું અહીંયા જાનવર આમ ભટકાશે તો ફરી પાછી મૂળ સ્થિતિમાં આ જાળી પાછી આવી જશે. બીજી આ વાત કરીએ તો બે ઇંચના ગાળામાં, ચાર ઇંચના ગાળામાં અલગ અલગ રેન્જ પ્રમાણે અલગ અલગ એમએમના વાયરમાં તમને મળી શકે છે. લોખંડ નથી અને બીજી કઈ વસ્તુ નથી, એટલા માટે કાટ નહીં લાગી શકે. ગમે એવો તડકો હોય તો આ જાળી પોળી નહીં થાય. અને આના ભાવતાલની વાત કરીએ ને તો લોખંડના ભાવતાલ આપણે બે ઇંચના ગાળામાં ગણીએ તો વીસથી બાવીસ રૂપિયા આજુબાજુ પર સ્ક્વેર ફૂટના હોય છે. આના ભાવતાલની આપણે વાત કરીએ તો પંદર રૂપિયા ફૂટ આજુબાજુ થશે. બીજી વાત કરીએ તો રોજ ભૂંડના દાંત કદાચ ગમે એવા અણીદાર હશે તોય આ જાળી તૂટશે નહીં, એની પણ કંપની દ્વારા ગેરંટી આપવામાં આવે છે. રોજ ભૂંડ અને જંગલી જાનવરોથી છુટકારો મેળવવા માટે આજે જ તમે ઇનોવેટિવ ફિલામેન્ટનો કોન્ટેક્ટ કરો અને આ પોલિસ્ટર વાયરની ચેઇન લિંક જાળી મંગાવો.